આવો સો રૂપિયા.
હો
આવી જાઓ, આવી જાઓ. ઓય ઓય, ખાલી હો, ખાલી હો.
હો, ખાલી હો.
ચલો સો રૂપિયા ભાઈ, ચલો સો રૂપિયા. કેટલા લીધું?
સો સો.
इधर इधर इधर, चलो जान किधर है? राजू भाई इधर है। એક એક સંદીપભાઈ, એક ના આવ્યો, એક ના. ચલો ભાઈ, સો રૂપિયા.
એ કાકા, હેંડો ને.
ચલો આ બાજુ, આ બાજુ.
ઓય
ચલો સો રૂપિયા ભાઈ, સો રૂપિયા. ચલો સો રૂપિયા. ઓય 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 ઓય, આવો સો રૂપિયા.
ઓય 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 ઓ
આવી જાઓ, આવી જાઓ. ઓય ઓય, ખાલી હો, ખાલી હો.
ઓ, ખાલી હો.
ચલો સો રૂપિયા ભાઈ, ચલો સો રૂપિયા. એ સો રૂપિયા, એ સો રૂપિયા, એ સો રૂપિયા, એ સો રૂપિયા, એ સો રૂપિયા. ચલો સો રૂપિયા. ચલો ભાઈને પૈસા આપી દો.
ચલો હો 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 રૂપિયા, સો રૂપિયા ટી શર્ટ, સો રૂપિયા ટી શર્ટ. રવિવારી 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 ટ્રાફિક જો, રવિવારી ટ્રાફિક ફૂલ એ ફૂલ, ફૂલ ટ્રાફિક. સુરતની રવિવારી, સુરતની રવિવારી જો તમે. હવે ક્યાં જવાનું છે આપણે?
તો વાંધો છે, અત્યારે ગાડી છે નહીં અને મને ગાડી મળે તો એકલો જ તો હું હારે કોઈ આવે નહીં, મને ચડે નહીં.
હેલો, હવે ક્યાં જવાનું છે આપણે? હવે ક્યાં જવાનું છે?
ગાડી મળે તો જોઉં છું.
હવે બસ આવે, બસ ઓલપા આવે. હવે આપણે ઓલા પર ઓલા પણ જવાનું છે. હે, કપડા લેવા ગાડો ઓલપા તો હાલીને. હવે જાનથી ભાઈ, જાનથી ટ્રાફિક થઈ ગઈ છે અહીંયા ફૂલ. આમ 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 પતે વહી આવો આપણે, આમ પતે વહી જાય ઓલપા. અહીંયા છે જગ્યા થોડીક. હાલો, જગ્યા કરો, જગ્યા. ફૂલે ફૂલ ટ્રાફિક છે ભાઈ મિત્રો, હાલવાની પણ જગ્યા નથી. જો <laughs> કેમ પણ રવિવારી હો, રવિવારી ના દાટી રવિવારી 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 જો રવિવારી.
આ બે નંબરની શેરી છે, આ બે નંબરની શેરી. ગરદી છે ફૂલ. હાંડો ને સડ્ડા લેવા આવી જશે તો અહીંયા તમારા માપના સડ્ડા છે ને, અહીંયા તમારે જે લેવા નતા એવા છે ને એવા સડ્ડા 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 ક્યાં હે? કા સડ્ડા ક્યાં ક્યાં માલ હે? કેવિન,
મોટા પપ્પા બોલાવે.
ઓય કેવિન, તારી સાયકલ રિપેર થાય છે જો. કેવિન ની સાયકલ રિપેર થાય છે. લે કેવિન, કેવિન ની સાયકલ રિપેર કરે છે. આડી વહી ગઈ છે, થોડીક ત્રાહી વહી ગઈ છે. હું કેશો રેકી કરો એમ? હું કેશો?
બસ વિચાર નતો.
કાંઈ ના નહીં જવું ના જોવે પાછો માય ખામો એમ પા.
બસ ને જોતો બે બસ.
બસ થઈ ગઈ રેડી. રેડી ને કેવિન? થઈ ગઈ ને રેડી હવે? હે એ કેવિન,
હા,
ઠેકડા મારવા છે ને, જો ને જલ્દી.
ત્યાં પગ ન ભરતા આધારે
લો કેવિન ને આવ્યા છે,
જપા કરો આધારે.
કુર્તું લાવ્યા છે આનું હાટું રવિવારીમાંથી. હલો, શેરાવાની તૈયારી થઈ ગઈ છે હવે જમવાની રાતે. ને જો હવે દીવાબત્તી થાય છે, દીવાબત્તી કરીને પછી જમવાનું હોય. દીવાબત્તી કરી લે પછી જમી લઈએ. જો દીવાબત્તી કરવી છે હવે, દીવાબત્તી થઈ જાય એટલે જમવા બેસવાનું છે.
કેમ આજ અક્ષર પાડીમાં ગયા હતા?
હવે આપણે જમી લેવી. જમવાનું તૈયાર થઈ ગયું છે, જમવાનું તૈયાર થઈ ગયું છે. હાલો બધા જમવા.
એમાં ગયા ફોન કરાવે.
તો બધા જમી લઈએ. બધા વાતો કરે છે. મઠો લેવા છે આજ, મઠો મઠો ને એવું લેવા છે એટલે મઠો. હાલો મઠો ખાવા મિત્રો બધા. ઉનાળો આવી ગયો એટલે ઉનાળામાં મઠો ખાવાનો હોય. આંગળે કેવી દૂધ ઢોળ નાખે તો અહીંયા લઈ જાય આગળ દૂધ જાત એનું બધાયનું દૂધ ઢોળ નાખે કેવીને. આવ્યો તે ગાડી એની મોરે મોરો અઢી રાત દૂધનો દૂધનો રાત મોરે મોરો. ઓકે, ગુજરાત મોબાઈલ આપણે આવી ગયા છીએ મોબાઈલ જોવા.
હાલો, પેલા એ કરો.
આઈફોન આઈફોન ક્યાં છે આપણે? અહીંયા છે આપણે છે ને. ક્યાં ગયો મિત્રો? એમ છે તે એવડો મોટો બંગલો છે જો.
ત્રણ માળનો છે, ત્રણ માળનો.
હે જય ઠાકર હો. હેડો જવા દે. ચાલો ચાલો,
બે ઘડી ઊભું રહી જાવ.
એમ છે તે જોવું પડે બંગલો ને, જોવું પડે બંગલાને ભાઈ. હા, પાંચ માણસ ઉભા રહીને જોઈએ. હે હે એ એ જોઈએ જોઈએ. હલો, શાક માર્કેટ આવી ગઈ છે અને અમે મોબાઈલ જોઈને હવે ઘરે બાજુ આવી છે. તો આ બધી શાક માર્કેટ છે. બધા જો શાક ને એવું બકાલું ને એવું બધું લેશે માણસો, સુરતના રહેવાસી. ફોન જોવા જતા, આઈફોન બહુ મોંઘો લાગ્યો એટલે વિમાન લઈને પાછા આવડે ઘરે જ આવી છે હવે. લટાપટા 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 લટાપટા. તો વિમાન ઉપાડ્યું, લટાપટા લટાપટા કરતું એટલે સિગ્નલ આવી ગયું, ઊભા રહી જાય હવે.
સિગ્નલ છૂટી ગયું છે, લીલું થઈ ગયું છે. હાલો જવા દે પાછા હવે. હાલો લાટાપાટા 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 લાટપટા લાટપટ લાટપટ લાટપટ.